તો દિલ્હી એક્સાઇઝ પોલિસી મામલે સંકટમાં ઘેરાયેલી કેજરીવાલ સરકાર ફરી એક વખત સંકટના વાદળમાં ઘેરાયા છે, ત્યારે દિલ્હીના ઉપરાજ્યપાલ વિનય કુમાર સક્સેના હાલના દિવસોમાં કેજરીવાલ સરકાર વિરુદ્ધ એક્શન મોડમાં ચાલી રહ્યા છે અને ત્યારે એલજી પણ એક પછી એક પછી બામ કહી શકાય ત્યારે આ મામલે સરકાર વિરુદ્ધ એસબીઆઈ તપાસની ભલામણ કરી રહ્યા છે. દિલ્હીની મોહલ્લા ક્લિનિકમાં પેથોલોજી અને રેડિયોલોજી ટેસ્ટમાં કૌભાંડ કરવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. આરોપ છે કે દિલ્હીની આ મોહલ્લા ક્લિનિકોમાં નકલી રેડિયોલોજી અને પેથોલોજી ટેસ્ટ કરાવીને પ્રાઇવેટ લેબને ફાયદો પહોંચાડવામાં આવી રહ્યો છે અને આવી સ્થિતિમાં તપાસ report મળ્યા બાદનો જે અહેવાલ સામે આવ્યો છે તે પ્રમાણે એલજી વિનય સક્સેનાએ સીબીઆઈ તપાસના આદેશ પણ આપી દીધા છે. એલજીએ પોતાના ભલામણ પત્રમાં લખ્યું કે મોહલ્લા ક્લિનિકોમાં નકલી લેબ ટેસ્ટ થઈ રહ્યા છે અને તેના માટે નકલી અથવા તો જે મોબાઈલ નંબર સેવામાં જ નથી તેને નોંધીને દર્દીઓની એન્ટ્રી બતાવવામાં હાલ આવી રહી છે. અને રિપોર્ટ્સ પ્રમાણે અગિયાર હજાર દર્દીઓ કહી શકાય કે છસો સત્તાવન દર્દીઓના report માં મોબાઈલ નંબરની જગ્યાએ ઝીરો લખવામાં આવ્યું હતું. બીજી તરફ આઠ હજાર બસો એકાવન report માં મોબાઈલ નંબરની જગ્યાએ કંઈક લખવામાં જ નહોતું આવ્યું. ત્યારે ત્રણ હજાર જે બાણું દર્દીઓ છે તેમાં રેકોર્ડમાં મોબાઈલ નંબરની જગ્યાએ તમામ દસ અંક નવ હતા અને જ્યારે કેટલાક દર્દીઓના મોબાઈલ નંબર એક બે ત્રણ ચાર પાંચથી શરૂ થઈ રહ્યા હતા. નવસો નવ્વાણું દર્દીઓના રેકોર્ડમાં પંદર સમાન મોબાઈલ નંબર પણ મળી આવ્યા હતા.